નમસ્કાર સાધક મિત્રો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધૂનીવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, જીવન ચક્ર શરૂ થયું એની સાથે સાથે સંસાર ચક્ર પણ શરૂ થયું. જે પણ શોધખોળો આપણા ઋષિમુનિઓ કરી ગયા, જેમાંના એક મહર્ષિ વેદવ્યાસ કે જેમણે વેદોની રચના કરી અને શિવલોક સુધીનો પ્રવાસ કર્યો, કે શિવલોક સુધી ગયા અને એ જ્ઞાન એમને વેદોમાં લખ્યું અને વેદોમાં અંકિત કર્યા બાદ અંતમાં એમને લખ્યું કે નેતિ નેતિ. મિત્રો, આ શબ્દથી અર્થ થાય છે કે નેતિ નેતિ, કે જે વેદોથી પણ પરે છે, કે જ્યાં સ્વયં પરમાત્મા બિરાજમાન છે. અને એના ઉપર તો એક ભજન શબ્દ પણ છે કે નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા કરે છે. કે પરમાત્મા તો હજુ પણ એનાથી આગળ બિરાજમાન છે. અને એ જે શરીર આપણું બહાર નીકળીને એ જગતનું જે દર્શન કરે છે, એ શરીરને વૈજ્ઞાનિકોએ પણ એની ભાષામાં સબટલ બોડી કહે છે, કે સૂક્ષ્મ શરીર બહાર જઈને એ જગતનો પ્રવાસ કરીને એ જ્ઞાન ત્યાંથી લઈને અહીંના જગતને પીરસે છે. અને આ બધું જ રિસર્ચ આ સંસારમાં કેમ અટકી ગયું? તો એ સંસારની મોહજાળ, માયા જાળના કારણે. કારણ કે આ જ્યારે મનુષ્ય એના માતાના ગર્ભમાં હોય છે, એના છેલ્લા 2 મહિના પરમાત્મા એને પૂર્ણ જ્ઞાન આપે છે કે કેટલી યોનિઓ ફરીને આવ્યો છે, કેટલી યાતનાઓ સહન કરીને આવ્યો છે, અને પછી એને માનવ દેહ પ્રાપ્ત થાય છે. પણ આ બધી જ વસ્તુઓ એ જ્યારે સંસાર ચક્રમાં 3 મહિના બાદ, જન્મના 3 મહિના બાદ બધું ભૂલી જાય છે. 3 મહિના સુધી તો એ નિર્ગુણ નિરાકાર જ હોય છે, કે એને કોઈ સ્વાદ નથી હોતો, કોઈ રસ નથી હોતો, કોઈ વિકાર નથી હોતો, એ પૂર્ણ રૂપે નિર્ગુણ નિરાકાર હોય છે. અને સામે વ્યક્તિમાં પણ એ આત્મદર્શન જ કરતું હોય છે. તો એ જ્યારે 3 મહિના બાદ સંસારના ચક્રમાં ફસાય છે, ત્યારે એ બધી જ વસ્તુઓ ભૂલી જાય છે. અને 3 મહિના પૂર્વે એ જ્યારે રડતું હોય છે, તો એ એના માટે રડતું હોય છે કે એ બધું ભૂલી જશે અને આ સંસારની માયાજાળમાં ફસાઈ જશે, પાછો લક્ષ્ય 84ના ફેરાઓમાં એ ફસાઈ જશે. એના કારણે એ રડતું હોય છે. અને આપણને લાગે છે કે એને ભૂખ લાગી છે એટલા માટે એ રડે છે, પણ એવું નથી હોતું મિત્રો. એ જ્યારે ઊંઘમાં પણ રડતું હસતું હોય છે એ તો એનો સંવાદ પરમાત્મા સાથે થતો હોય છે, એટલા માટે એ પરમાત્માને જોઈ શકતું હોય છે. અને એ જ વસ્તુ બતાવે છે કે જ્યારે જો આપણને પરમાત્મા દર્શન કરવા હશે તો આપણે પણ એ દેહ ભાવમાંથી બહાર નીકળી આત્મભાવમાં આવવું પડશે.
અને આ સંસારમાં, આ ભૌતિક જગતમાં આપણે જે કંઈ પણ જોઈએ છીએ, જેને પામવામાં આપણે આપણી ઉર્જા વેડફીએ છીએ, એ તો બધું નશ્વર છે. તો જો આપણે આપણી ઉર્જા વ્યવસ્થિત દિશામાં પરમાત્માને પામવામાં લગાડીશું, તો આ લક્ષ 84ના ફેરાઓમાંથી બહાર પડવાનો આપણને માર્ગ મળી શકે છે. અને આ ઉદાહરણો આપણી નજર સામે જ છે મિત્રો, કે ગમે તેટલા મોટા બિઝનેસમેન હોય કે ગમે તેટલી મોટી સાંસારિક ઉપલબ્ધિ આપણે પ્રાપ્ત કરીએ, પણ તો પણ એ પૂજાશે નહીં. પણ આપણા સંતો, આપણા ઋષિમુનિઓ જે આજે પણ નથી છતાં પણ જીવંત છે. આ જ વસ્તુ બતાવે છે કે આપણે નરથી નારાયણ બની શકીએ છીએ, નારીથી નારાયણી બની શકીએ છીએ. અને આની જ સમજ અમને આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના સાનિધ્યમાં પ્રાપ્ત થઈ. અને માત્ર સમજ નહીં, એની અનુભૂતિ પણ. જે લોકના પ્રવાસો જે ઋષિમુનિઓ કરતા હતા એ આજની તારીખમાં આજે પણ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ દાદાજીના હજારો શિષ્યો એ પ્રવાસ કરે છે. એમના પણ શરીર, આત્મિક જે શરીરના વિભાજનની આપણે જે વાત કરી એની અનુભૂતિઓ એ પ્રાપ્ત કરી શકે છે અને આપ પણ એ પ્રાપ્ત કરી શકો છો. સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.